સરકારના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવા માંગુ છું કે આપના દ્વારા માધ્યમિક શાળાઓમાં 9થી 12ની અંદર 10,700ને શિક્ષકોની ભરતી બહાર પાડવામાં આવી. છેલ્લા 10 વર્ષમાં સરકાર દ્વારા બે જ વખત ટાટની એક્ઝામ લેવામાં આવી છે અને જેના કારણે હજારો લાખો બીએડ થયેલા વિદ્યાર્થીઓ આજે ઘરે બેઠા છે, કેમ કે ક્વોલિફાઈડ નથી થઈ શક્યા, તેના લીધે ભરતી નથી થઈ શકતી. આજે જે તમે 10,700ની ભરતી પાડી હતી એની અંદર પણ 3500 કરતાં પણ વધુ જગ્યાઓ ખાલી છે. આજે અમારા વિસ્તારની અલગ અલગ શાળાઓની મુલાકાત જ્યાં લીધી, અમારે ત્યાં નારોદરની અંદર 9થી 12ની અંદર માત્ર ચાર ધોરણની અંદર એક જ શિક્ષક છે. એવી રીતે ચોથી નેસડાની શાળાની અંદર પણ આજે શિક્ષકોની ઘટ છે. કેટલીય શાળાઓને આજે પણ શિક્ષકોની ભરતી થતી નથી. તો શિક્ષક નથી તો બાળકોને શિક્ષણ નથી મળવાનું, બાળકોનું શિક્ષણ નહીં મળે તો આવનારા સમયમાં દેશના ભવિષ્ય સામે ચેડા થઈ રહ્યા છે. તાત્કાલિક ધોરણે બીજો રાઉન્ડ પાડી અને આજે 9થી 12માં જેટલી પણ શાળાઓમાં જે 10,700ની ભરતીમાં બાકી રહી ગયા છે એમની ભરતી પૂર્ણ કરી અને તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે અને આ દેશના ભવિષ્ય સાથે ચેડા ના કરે ગુજરાત સરકાર. અને જો ભરતી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં વિદ્યાર્થીઓના રોષનો ભોગ બનવું પડશે, જવાબદારી સરકારની રહેશે.